હેલો ફ્રેન્ડ્સ, નમસ્તે. હિના કિરણ હોમ ફૂડમાં તમારું સ્વાગત છે. આજે હું બનાવી રહી છું ગુલાબમાંથી બનતું બોડી સ્ક્રબ, જે ગુલાબનું શરબત બનાવતા બચેલી વેસ્ટ ગુલાબની પાંદડીઓમાંથી બનશે. આ સ્ક્રબ તમારી સ્કિન પરના ડાઘ ધબ્બા, ખીલ અને આંખોની આસપાસના કાળા કુંડાળા દૂર કરશે અને તમારી ત્વચાને એકદમ મુલાયમ અને બ્રાઇટ બનાવશે. તો ફ્રેન્ડ્સ, આ છે ગુલાબની વેસ્ટ પાંદડીઓ, જેને મેં કચરામાં નાખી નથી. આ પાંદડીઓ હજુ પણ સ્કિન માટે ઉત્તમ સાબિત થઈ શકે છે, કારણ કે ગુલાબમાં ભરપૂર માત્રામાં વિટામિન ઈ હોય છે, જે ત્વચાને કોમળ અને તેજસ્વી બનાવે છે. તો ફ્રેન્ડ્સ, રોઝ બોડી સ્ક્રબ બનાવવા માટે સૌપ્રથમ એક મિક્સર જાર લઈને તેમાં આપણે ગુલાબની પાંદડીઓ નાખીશું, સાથે વન ફોર્થ કપ ખાંડ ઉમેરીશું. ખાંડ એ પણ ઉત્તમ સ્ક્રબ છે. મોટી મોટી બ્રાન્ડ્સ પોતાની બ્યુટી પ્રોડક્ટમાં ખાંડનો સ્ક્રબ તરીકે ઉપયોગ કરે છે. અત્યારે મેં વન ફોર્થ કપ ખાંડ વાપરી છે, પરંતુ તમે તમારા પાસે જે પ્રમાણે પાંદડીઓ હોય તે માપથી ખાંડનું પ્રમાણ વધારી કે ઘટાડી શકો છો. સાથે એક ટેબલસ્પૂન એલોવેરા જેલ અને બે ટેબલસ્પૂન ગુલાબજળ ઉમેરીશું, જે તડકાથી કાળી પડેલી સ્કિનને પોતાના મૂળ રંગમાં પરત લાવશે અને સ્કિન પર ગ્લો આવશે. હવે મિક્સરને બેથી ત્રણ વાર ચાલુ બંધ કરીને પાંદડીઓ થોડી અધકચરી રહે તે રીતે સ્ક્રબ બનાવી લેવાનું છે. તો અહીં આપણો રોઝ બોડી સ્ક્રબ તૈયાર થઈ ગયું છે. અત્યારે તો મેં આને વેસ્ટ રોઝ પેટલમાંથી બનાવ્યું છે, પરંતુ તમે આ જ રીતથી ફ્રેશ રોઝ પેટલ વાપરીને પણ બોડી સ્ક્રબ બનાવી શકો છો. આ રીતથી બનેલા ગુલાબના સ્ક્રબને તમે ફ્રીજમાં પંદર દિવસ માટે અને ફ્રીજની બહાર ત્રણ ચાર દિવસ માટે સ્ટોર કરી શકો છો. તો બસ પછી આ રીતે એકવાર સ્ક્રબ બનાવી લેવું અને તેમાંથી જરૂર પ્રમાણેનું સ્ક્રબ લઈ હળવા હાથે બોડી પર રગડીને થોડીવાર રહેવા દેવું. ત્યારબાદ સ્ક્રબવાળા શરીરને ઠંડા પાણીથી ધોઈને રૂમાલથી થપથપાવીને કોરું કરવું અને થોડું મોઇશ્ચરાઇઝર લઈને હળવું માલિશ કરી લેવું. ગુલાબના આ સ્ક્રબથી તમારી સ્કિન ગુલાબ જેવી કોમળ અને તેજસ્વી બનશે, તેમજ ચહેરા પરના કે હાથ પગ પરના ડાઘ ધબ્બા પણ દૂર થશે. તો ફ્રેન્ડ્સ, જો તમારા ઘરે પણ ગુલાબનું શરબત બનતું હોય તો વપરાયેલી ગુલાબની પાંદડીઓને ફેંકી ના દેશો. આ રીતથી તમે પણ ઘરે રોઝ સ્ક્રબ બનાવી લેજો, જે બજારમાં મળતા સ્ક્રબ કરતાં ખૂબ જ ઓછી કિંમતમાં અને એકદમ સારી ગુણવત્તાવાળું બનશે. તો ફ્રેન્ડ્સ, નકામી ગુલાબની પાંદડીઓમાંથી સ્કિન માટે ખૂબ જ ગુણકારી એવું રોઝ બોડી સ્ક્રબ બનાવવાની આ રીત જો તમને ગમી હોય તો વિડીયોને એક લાઇક આપીને શેર જરૂરથી કરજો.